રાજ્યમાં નવા સત્તર તાલુકાઓ બનશે. વર્ષ બે હજાર તેર પછી પ્રથમ વખત જિલ્લા તાલુકાઓની સંખ્યામાં થયો મોટો ફેરફાર. ગુજરાતના મહીસાગર, પંચમહાલ, નર્મદા, વલસાડ, બનાસકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, અરવલ્લી, તાપી, સુરત જિલ્લામાંથી તાલુકાનું વિભાજન કરવામાં આવ્યું છે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. ગુજરાતમાં હવે સત્તર તાલુકા વધશે અને કુલ સંખ્યા બસો પાસઠ થશે. નવા વાવ થરાદ જિલ્લાની રચનાની જાહેરાત પછી વધુ એક પ્રજાલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં નવા સત્તર તાલુકાઓની રચનાને રાજ્ય મંત્રીમંડળની મંજૂરી આપી છે. લોકોને પોતાનું કામ કરવામાં સુગમતા મળી રહે તે હેતુથી ગુજરાતના તાલુકાની સંખ્યામાં વધારો કરવામાં આવ્યો છે. નોંધનીય છે કે ગુજરાતના મહીસાગર, પંચમહાલ, નર્મદા, વલસાડ, બનાસકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, અરવલ્લી, તાપી, સુરત જિલ્લામાંથી તાલુકાનું વિભાજન કરવામાં આવ્યું છે. કેમ લેવાયો આ નિર્ણય તેના પર નજર કરીએ. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ અંગે જણાવ્યું છે કે ગુજરાત સરકારે રાજ્યના શાસનમાં વહીવટી વિકેન્દ્રીકરણથી લોકોને જિલ્લા, તાલુકા કક્ષાની કચેરીઓ સાથે કામકાજમાં સુગમતા રહે તેમજ નવા તાલુકા મથક નજીકમાં જ મળવાથી સામાજિક, આર્થિક, આરોગ્ય અને શૈક્ષણિક સહિતની સર્વગ્રાહી સુવિધામાં વધારો થાય. આ સાથે અંતરિયાળ ગામોમાંથી તાલુકા મથકે આવવા જવામાંથી સમય, શક્તિ અને નાણાંનો પણ બચાવ થાય તેવા પ્રજાહિતલક્ષી ઉદાત્ત અભિગમથી આ નવા સત્તર તાલુકાઓની રચનાને મંજૂરી આપી છે. પ્રવક્તાએ વધુમાં જણાવ્યું છે કે વાવ થરાદ જિલ્લામાં હાલના બનાસકાંઠા જિલ્લાના છ તાલુકાઓ વાવ, થરાદ, સુઈગામ, બાબર, દિયોદર અને લાખણીનો સમાવેશ કરીને થરાદને જિલ્લા મુખ્ય મથક સામે વાવ થરાદ જિલ્લાની રચનાને કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. ઋષિકેશ પટેલે નવા તાલુકાઓની રચના અંગેની વિગતો આપતા કહ્યું હતું કે તાલુકા એકમને વિકાસ અને વહીવટમાં વધુ સશક્ત બનાવવા એટીવીટી એટલે કે આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકાની વિભાવના આપી હતી. વર્ષ બે હજાર તેરમાં નવા ત્રેવીસ તાલુકાઓની તેમણે કરેલી રચના પછી પ્રથમવાર સૌથી વધુ સંખ્યામાં સત્તર નવા તાલુકાઓની રચનાનો ગુજરાત સરકારે નિર્ણય કર્યો છે.
સત્તર તાલુકાઓની રચના થતાં હવે તાલુકાઓની સંખ્યા હવે બસો પાસઠ થશે. બસો બે હજાર તેર પછી પ્રથમવાર જિલ્લા તાલુકાઓની સંખ્યામાં મોટો ફેરફાર થઈ રહ્યો છે. બે હજાર સુડતાલીસના વિકાસના રોડમેપ માટે આ તાલુકાઓ એ વિકાસ માટે મહત્વની એક કડી સાબિત થવાની છે. આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે જે વહીવટી સરળીકરણનો વિચાર આપ્યો છે, તેમાં વર્તમાન માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારે એમાં એને વેગ મળે એ દિશામાં એક નવીન આ પગલું ભર્યું છે.
રાજ્યના વહીવટી વિકેન્દ્રીકરણથી જિલ્લા તાલુકા કક્ષાની કચેરીઓ સાથેના કામકાજમાં સુગમતા રહેશે. નવા તાલુકા મથક નજીકમાં મળવાથી સામાજિક, આર્થિક, આરોગ્ય અને શૈક્ષણિક સહિતની સર્વગ્રાહી સુવિધાઓમાં વધારો થાય તેમજ અંતરિયાળ ગામોમાંથી તાલુકા મથકે આવવા જવાના સમયમાંથી સમય, શક્તિ અને નાણાંનો વ્યય પણ અટકશે. તત્કાલીન મુખ્યમંત્રી તરીકે તાલુકા એકમને વિકાસ અને વહીવટમાં વધુ સશક્ત બનાવવા માટે એટીવીટી આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો તાલુકાની વિભાવના આપી હતી પ્રધાનમંત્રી મોદી સાહેબે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગત સ્વતંત્રતા દિવસે મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાની જે જાહેરાત કરેલી છે તેનો લાભ નવા બનનારા તાલુકા મથકોને મળવાથી તેનો પણ શહેરી ઢબે વિકાસ થઈ શકશે. વિકાસના મોડલ બનાવવાની દિશામાં આ નિર્ણય લેવાયો છે. તેમણે કહ્યું હતું કે પીએમ મોદીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના કરેલા સંકલ્પમાં વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ માટે વિકાસશીલ તાલુકાઓ વિકસિત થાય તે દિશામાં નવા જિલ્લા તાલુકાઓની રચના કરવામાં આવશે. આ નવા સત્તર તાલુકાઓની રચના થવાથી હાલના એકાવન તાલુકાઓની સંખ્યામાં દસ તાલુકાઓનો વધારો થશે અને તેમને પણ વિકાસશીલ તાલુકાઓને મળતી ગ્રાન્ટનો લાભ મળતો થશે. એટલું જ નહીં, નવા જિલ્લા અને નવા તાલુકાઓનું નવીન વહીવટી માળખું ઊભું કરવા સાથે વિવિધ વિકાસ કામો માટે મળતી ગ્રાન્ટમાં પણ વધારો થશે. પ્રવક્તા વધુમાં કહ્યું કે દેશમાં વિકાસના રોલ મોડલ અને ગ્રોથ એન્જિન તરીકે પ્રસ્થાપિત થયેલા ગુજરાતના તાલુકાઓને પણ વિકાસના મોડલ બનાવવાની દિશામાં આ નિર્ણય મહત્વનો પુરવાર થશે. નવા તાલુકાઓની રચના અંગેનું વિધિવત જાહેરનામું ટૂંક જ સમયમાં પ્રસિદ્ધ કરાશે તેમ પણ તેમણે ઉમેર્યું હતું. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.